કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ શ્રી ઓગડ વિદ્યા મંદિર ખાતે નમો કે નામ રક્તદાન સોળ સપ્ટેમ્બરના રોજ સવારે દસ ને ત્રીસ કલાકે કેમ્પ યોજાયો. અગિયાર વાગ્યા સુધીમાં ચારસો પચાસ બોટલ એકત્ર થઈ, જેમાં ચાર વાગ્યા સુધીમાં એક હજાર બોટલ એકત્રિત કરવાનો નિર્ધાર. મળતી માહિતી પ્રમાણે સમગ્ર દેશમાં આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી રહી છે, ત્યારે હવે બનાસકાંઠા જિલ્લા સંયુક્ત કર્મચારી મોરચાના નેજા હેઠળના મંડળો, સંઘો આયોજિત અને જિલ્લા વહીવટીતંત્ર બનાસકાંઠાના સહયોગથી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસને યાદગાર બનાવવા માટે બનાસકાંઠા જિલ્લાના ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓ, જેવા કે વારંવાર બ્લડની જરૂરિયાત ઊભી થાય તેવા સિકલ સેલના દર્દીઓ, થેલેસેમિયા, હિમોફિલિયા, ઓપરેશન વખતે સગર્ભા અવસ્થા અને પ્રસૂતિ વખતે માતા મૃત્યુદર ઘટાડવાના હેતુસર ગુજરાત રાજ્યના રાજ્ય તથા પંચાયત હસ્તકના તમામ કર્મચારીઓ એક કર્મચારી એક રક્તદાતાના સૂત્રને સાર્થક કરવા મેગા રક્તદાન કેમ્પનું કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ શ્રી ઓગડ વિદ્યા મંદિર થરા ખાતે આયોજન કરવામાં આવેલ, જેમાં જુદી જુદી સંસ્થાઓ અને મંડળો સાથે સંકળાયેલા કર્મચારીઓ જેવા કે વીઆર વિદ્યાલય, એન્જલ સ્કૂલ, કૃષિ યુનિવર્સિટી, વિવેકાનંદ વિદ્યાલય, ગાયત્રી વિદ્યાલય, વીકે વાઘેલા વિદ્યાલય, ઓગડ વિદ્યાલય, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ, જિલ્લા પ સેવી અધિ, જિલ્લા પ્રગ્રાસ કર્મ, જિલ્લા પકેની, જિલ્લા પઆ, જિલ્લા પચો, જિલ્લા પાવક, જિલ્લા પ્રશિક્ષણ, જિલ્લા ડ્રાઈવર ક્રમ, જિલ્લા આચાર્ય સંઘ, જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સંઘ, જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘ, જિલ્લા મા અને ઉ મા શાવા કર્મ, જિલ્લા વ્યાયામ મંડળ, જિલ્લા કલા સંઘ, જિલ્લા નોનગ્રાલા શાળા સંઘ, જિલ્લા મહેસૂલી કર્મ મંડળ, જિલ્લા કા ટાઈપિસ્ટ, જિલ્લા તલાટી કમ મંત્રી મંડળ, જિલ્લા પશ્ચિમ વિસ્તારી અધિકારી, ગુજરાત શિક્ષણ સેવા વર્ગ ત્રણ અને ગુજરાતી માહિતી ખાતા કર્મચારી મંડળ, ગુજરાત કર્મચારી મહામંડળ, જિલ્લા રેવન્યુ તલાટી કમ મંત્રી મંડળનો સમાવેશ થાય છે. જેમાં કાંકરેજ તાલુકાના પ્રાઇમરી હાઈસ્કૂલ આરોગ્ય તલાટી અને તમામ સંઘો સંયુક્ત મોરચા દ્વારા કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ શ્રી ઓગડ વિદ્યા મંદિર થરા ખાતે તારીખ સોળ નવ બે હજાર પચીસને મંગળવારના સવારે વહેલા દસ ને ત્રીસ કલાકે સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, કાંકરેજ મામલતદાર વીએમ પટેલ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે થરા માર્કેટયાર્ડના chairman Ishwarbhai Patel, vice chairman Kiritbhai Thakkar, director Babubhai Patel, Zenuba Vaghela, ઉપપ્રમુખ યુવા ભાજપ બનાસકાંઠા બકુબા વાઘેલા, શુભમ હોટલ થરા અમરસિંહ સોલંકી, મહામંત્રી ગોસ્વામી તેમજ જિલ્લા શિક્ષણ સંઘના ઉપપ્રમુખ દશરથજી ઠાકોર, જિલ્લા મહિલા શિક્ષણ સંઘના પ્રમુખ ઇન્દુબા ઝાલા, કાંકરેજ તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ જયરામભાઈ જોશી, પ્રધાનમંત્રી રાઠોડ હોટલ રાજધાની હરેશભાઈ ચૌધરી, કાંતિભાઈ જોશી, અશોકભાઈ વાલાણી, આચાર્ય શ્રી ઓગડ વિદ્યા મંદિર થરા જયંતિભાઈ ખોડા અને રક્તદાન કેમ્પમાં બ્લડ ડોનેટ કરનાર મહિલા અને પુરુષોને પાણીની બોટલ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં ઉપસ્થિત મહેમાનો અને પત્રકાર મિત્રોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું અને રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો.
ઓપરેશન સિંદૂરની સફળતા અને નમો કે નામ રક્તદાનનો કાર્યક્રમ Guinness Book of World Record બનાવે તો નવાઈ નહીં. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રહલાદભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું.
સુધી પહોંચવાનો ચોક્કસ લક્ષ્યાંક સુધી પહોંચશે. બનાસકાંઠા અને ગુજરાતના કર્મચારી મોરચા દ્વારા જે લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે, એક લાખ બોટલો રક્તદાન કલેક્શન ચોક્કસ પૂર્ણ થાય એવી મારી શુભકામનાઓ. બનાસકાંઠા જિલ્લા કર્મચારી એના વિવિધ સંગઠનો એના પ્રમુખશ્રીઓ, એમની ટીમ દ્વારા જે પુરુષાર્થ કરવામાં આવ્યો છે, પરિણામ દેખાય છે, એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે રક્તદાતાઓએ પણ આજે રક્તદાન કર્યું છે એમને પણ અભિનંદન પાઠવું છું. અને દેશના વડાપ્રધાન આદરણીય શ્રી મોદી સાહેબ આવતીકાલે જન્મદિવસ છે. ઈશ્વરને હું પ્રાર્થના કરું છું, આપ સૌના વતીથી પ્રાર્થના કરું છું, દેશની સેવા કરવા માટે ઈશ્વર એમને દીર્ઘ આયુષ્ય આપે, એમનું સ્વાસ્થ્ય સારું બની રહે, ઈશ્વર એમને ખૂબ શક્તિ અને બુદ્ધિ આપે, જનસેવા અને જનકલ્યાણના કામો કરે, દેશનો વિકાસ કરે એવી મોદી સાહેબને પણ જન્મદિવસ પ્રસંગે શુભકામનાઓ પાઠવું છું.
બોલો. હા, હું શિક્ષક છું માનપુર શિહોરી પ્રાથમિક શાળામાં અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે આજે બ્લડ ડોનેટ કરવામાં આવે છે અને એમાં હું એમાં બ્લડ ડોનેટ કરું છું, જે આપણા રાષ્ટ્રના નિર્માતા માટે આપણે ગમે તે ભોગે કંઈક ને કંઈક આપણું પ્રદાન કરવું જોઈએ મોદી સાહેબ માટે.
અ, નમો કે નામ જે રક્તદાન કેમ્પ યોજાયો એમાં આપે બંને પતિ પત્નીએ બ્લડ ડોનેટ કર્યું છે, કેવું ફીલ થાય છે?
અ, વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે રક્તદાન કરી ખૂબ જ આનંદ થયો. તેઓના જે વિશ્વ વિશ્વ નેતા જેને કહી શકાય તેવા નેતાના જન્મદિવસે રક્તદાન કરી અને આનંદ અનુભવીએ છીએ.
બેન, તમારા ઘેરથી તમારા જે હસબન્ડે ઓગણત્રીસ વાર જે એમને બ્લડ ડોનેટ કર્યું છે, શું કહેશો?
એ તો આપે જ છે, વારંવાર આપે છે. મને ઘણીવાર પ્રેરણા કરતા પણ હું નહોતી આપી શકતી, ડર લાગતો હતો. જો કે આજે મેં પહેલી વાર આપ્યું છે, પણ એક આ મોકા ઉપર આપ્યું કે નમો કે નામ રક્તદાન સાંભળ્યું એટલે મને અંદરથી ગર્વ થયો કે આપણા પીએમના જન્મદિવસના નામે નિમિત્તે હું આપું પહેલી વાર, મને નિમિત્તે ખૂબ ગર્વ થયો. મારા પતિ આપે છે વારંવાર, એનો પણ મને બહુ ગર્વ છે. અને આજે મને કંઈ થયું નથી, ખરેખર એવું થયું કે રક્તદાન આપવું જોઈએ કે જેથી આપણા પરિવારને કે કોઈ પણને જ્યારે પણ જરૂર પડે ત્યારે એ કામ આવી શકે છે, એટલે હું ખૂબ ગર્વ અનુભવું છું.
તો કયા ધોરણમાં અભ્યાસ કરો છો અને આજે પીએમ સાહેબનો જે બ્લડ ડોનેટ કાર્યક્રમ છે, એમનો જન્મદિવસ છે, શું કહેશો?
હું કોલેજના બીએસએફ ફાઈવમાં છું, ટીવાયમાં, અને હું ખૂબ ખુશ છું પીએમ સાહેબના બર્થડે ઉપર આટલું મોટું એક રક્તદાન એક મહાદાન કહેવાય. પછી આ રક્તદાન કરવામાં આવ્યું તો એમાં કેટલા લોકોનું, મારું નહીં કોને જાય મને નહીં ખબર, એ એ વ્યક્તિ ખુશ થશે, એના એના આશીર્વાદ મળે મળશે. એના માટે ખૂબ ખૂબ અભિનંદન છે અને પીએમ સાહેબને પણ અભિનંદન કરવા માગું છું કે એમણે આ એક ભાવાર્થ કર્યો કે રક્તદાન બધાને કરવું મારા બર્થડે ઉપર. Thank you.
Joshi Dineshbhai Hirabhai, ચોગા માધ્યમિક શાળામાં ક્લાર્ક તરીકે સેવા બજાવું છું. મેં આજ સુધી ઓગણત્રીસ વાર રક્તદાન કરેલ છે. ત્યાંના રક્તદાનથી મને ઘણા બધા, એમ કે મને પોતાને આનંદ આવે છે કે રક્ત ઓગણત્રીસ વાર મેં રક્તદાન કર્યું, એમાં મને ઘણા બધા શરીરના ફાયદા પણ જણાય છે. દાખલા તરીકે કોઈ દિવસ મારે બીપી હાઈ કે કોઈ દુખાવા કે સાંધાના દુખાવો, કોઈ પ્રોબ્લેમ આજ સુધી થયો નથી. અને કોઈ હોસ્પિટલ પણ એક મેજર ઓપરેશન હતું બ્રેન ટ્યુમરનું, એના સિવાય કોઈ બીજું કોઈ કોઈ તકલીફ થઈ નથી.